તો હું કરું તો?
લેવા જવું નહીં આપડા.
હું જવું નહીં.
તાણ.
તું ખેતરમાં કોઈ જોયું?
ના, મી કશું જોયું નહીં.
આપણા પેલું ભાગમાં ખેતર રહ્યું.
ઓવ.
રમાનું ને મારું.
હા.
એમાં જેસીબી દેખાય કે નહીં દેખાતા?
ઓવ.
ડાયરેક્ટ જેસીબી ચમ આવી જાય આપણા ખેતરમાં?
સી ખબર કને બોલાવ્યું હો?
શું ખબર હવે?
હેડજો જઈએ કોઈ પૂછવા.
પૂછવા તો જવાની વાત કરે. પેલા વચ્ચે જો જે આપણા ભાગમાં આવે એમાં જીયારું ખેતર, તો એમાં જેસીબી માટી હું લેવા લઈ જવું પડે?
તાણ. ઓવ. ઓવ. સી ખબર તો ડોશી વાળું હો.
તો ડોશી મરી એ વખત નથી કઈ જઈ?
ઓવ, કે આ તમારા ભાગવું તો એને જણા એક વાર એ આવે ને એક વાર એ આવે.
તો આ વખત મારે વાબાનું આવ્યું.
હા, ત્યાં જેસીબી ચેમ મેલ્યું હો?
હા ડોશી, આ વખત મારે વાબાનું આવ્યું.
હા, તો જેસીબી ચેમ મેલ્યું?
એટલે એને જેસીબી મેલી.
એનું શું કારણ?
એ રમણો રહ્યો ને, હવે એને ડોશી મરી જાય એટલે બધી રી મારા ઉપર કાઢે.
લે તું જી. હા હા, એમાં તો આપણા ખેતરમાં મૂકવાનું આવે હ.
આ મારી માં મરતી જાય એ વખત નતું કીધું એને, કર બેટા રમા તું મોટો હી, તો કે એક વાર તું વાવજે અને એક વાર તું વાવજે.
કીધું તું લખ્યાલું હોય ને.
હવે આ વર્ષે હું બાજરી વાવવા આવ્યો, બરાબર ખેતરમાં ના આવ્યો, તો હવે એને શું કર્યું જોયું?
હા, ઓવ, એટલે જેસીબી લાઈન મિલ દીધું.
આ પછી આ રમો માર ના ખાય.
ના, આપણે ઝઘડા કરવા નહીં હેડો, એક જઈને પૂછીએ એવું હોય ને.
ઝઘડા એટલે કોઈ ઝઘડા એમાં ચો વાત આવે, જે હકનું એ તો લેવાનું જ છે ને આપણે.
હા હા, હેડો આપણે એક તો જઈએ.
એ મને એનું મોઢું જોવું ગમતું નહીં તો એ જવાની વાતો કરે.
જવું તો પડશે તો તારે એવું કેમ જેસીબી મેલી ખબર પડે આપણો.
હું જોજે ધોતિયાનો શેરો નીકળી જાય બોલ મારતો.
ફિટ કરો.
ડોશી તું ધોતી જો પહેરાવી મને
તાણ
તા તને પહેરાતો જ નહીં આવતું ધોતી.
હેડજો જઈએ, એક ના હોય તો.
તું બહુ ઉતાવળી થઈ જાય હમણાં. હાલ શાંતિ તો રાખ, હજી તો જેસીબી ઊભી, હજી ટ્રેક્ટર બેક્ટર તો આબા દે.
તાણ હું હન હું હન હું નહીં ખબર પડે કે જઈએ તાણ.
અને હજી એ ચોય દેખાતો નહીં.
કોઈ એ તો દેખાતા જ નહીં. એની યાર સોડી બે આંકડો તો બી જોયો હતો,
તું મને એ વખત ના કહેવાય તાન
એ થતો તો મેં જોયો હતો. એટલે મારા મધી તો બાર ગામ જોયો, પણ બે જણા માર બાપ દીકરો બે બાપ ને બેટી નીકળે તો.
એ છોડી હારી જબરી હ.
ઓહો, વિચિત્ર છે આ તો એને પસરી કરી દેવી, તમે જુઓ.
તાન મારે તો ભત્રી જાય આમાં કોઈ કહેવાય ને, બધા હલાડાઈને બાપને કરી દે.
ઓહો,
આપણા ઘેર આટલું બનાવ્યું હોય ને તો એ બધું કહી દે બોલ.
અને આખો દાડો પેલા લઈને ખરતી હોય તાણ હું
કને કરી દે ને. હવે એને કહેવા જઈએ ને ઓ એટલે કે અમારે છોડીનું આમ આમ વાતો કરો તેમ વાતો કરો.
તો ઝઘડા થાય આવડા. આખો દાડો પમ દાડે બે જણા પકોડી ખાતા બીયો હતો, જોયો હતો. એના મલ્યા દાડે આશી રાત ફરવા જઈ હતી. બાપ તો કશું કઈ, બાપ તો દારૂ પીને ચોઈ જીર્યો હોય પેલો શ્યાર.
અને એ દારૂ પીતો થઈ ગયો.
તાણ હું
લે મારા ભાઈએ તો મને ખબર નહીં ચા પીવા.
તાણ અને છોકરી આખો દાડો રખડતી મેલી છે.
હા યાર તું હજી ખેતરમાં જોઈએ હેરજી હું હન હું નહીં.
લે હેડો
આ તો રમલાનું મોત છે જો.
હેડો.
એ હરખા ખાડા બધા પૂરજી.
તમારે ઘેર ગયો.
અને ટ્રેક્ટર જો જીવો.
તમારે ઘેર ગયો માટીનો.
માટી નોખવા જોઈએ એમ. અને આ બધા ખાડા ને બધા બધું હતું આમ હરખું બધા કરી દે ને ભાઈ.
આ તો લેવલ કરી દેશે.
તારે મોટો ભાઈ જો તાર.
મોટો ભાઈ પેલો.
હા, તો એને વાત કરી કે તને ઓછી ખબર પડે આ બધું લેબરમાં હરખું લેવાનું મને. એટલે આ બધા જે ભાઈઓના ભાગલા તે એ ખાડો તો હું પુરાઈ દઉં બેટા, તું ચિંતા કરે નહીં.
પપ્પા, ખાડો હ, જોજે કેવડો મોટો ખાડો હ.
હવે આપણે જે આપણા ભાગનું હોય પેલા નોમ કરેલું ખાતે આપણને અમુક કરવાનું હોય, પૈસા પૈસા આપણે લીધેલા હોય એ લઈ ગયો હો.
હા. હા. પૈસા લીધા પણ ખાડા બહુ મોટા પડ્યા હ.
પણ ખાડા એ 2 લાખ રૂપિયા લઈ ગયો, આપણે નોમ કરી દીધું હો મારા.
હા, તે 2 લાખ લીધા પણ ખાડા તો પૂરા પડે ને આપડે.
પણ પૈસા તો પછી આ ટ્રેક્ટર વાળો આવો ભાઈ, એ ખાડામાં આપણે કયો માટી ન ખાવાની આપણે તબેલા ઉપર.
હોવે.
અને આ જેસીબી બધું હરખું લેવલ કરીને પછી આપણે ઉપર જે વાવણી કરીશું કરીશું, એ ભાગ ભાગ નહીં આવવાનો તારે.
તે કેટલો ટોલો નખાવાનો તબેલા ઉપર?
આ ત્રણ ટોળો નખાય, ચોથું ટોળું આવી ગયો.
આવ્યું.
તો આ હવે આવ્યો. કેટલો ટોળો નખાયો?
હા.
બધું કેટલો ટોળો બાકી હું કેટલો નશો? કેટલો નશો? અમારા વાળા કેટલો નશો? આ બંને ટોળો ત્રણ ટોળો નશો, કેટલો નશો આ તબેલા ઉપર અમારા?
ટાઈમ નાખ્યા.
ત્રણ નશો. હવે કેટલો બાકી?
હવે બે બાકી.
હા, તો હરખું બધું અમારા તબેલા પર હારી માટી બાટી નાખજો.
આમ લેવલ વેવલ કમ્પ્લેટ નાખજો ને.
એ બાબા બધું હરખું કરજો હો,
હા, એકદમ લેવલ મસ્ત કરી આલો.
હા હા.
બધું સરસ લેવલ કરી આલો.
આવા દે કણ.
હા, ના રવા દે આ તો.
આવા દે. ઈ કેવી ના જાગે આટલા જ ઊંઘી રહું.
ના, એવું ના કરતા ડોહા.
ના, ઊંઘી જ રહું આટલા.
ના ના, એવું ના કરતા.
જવા દે, ખબર પડી જાય.
ના, એવું ના કરાય.
ના.
હા, પકડ જાય.
આપણે શું કરીએ? ઊભા થો.
ના ઊભો થાવ.
ના, ઊભા થો ડોહા. ના, ઊભા થો.
ના ઊભો થાવ.
ના, એ તો આપણે કરી લઈએ.
બંધ કરી દે.
ના, હેડો, ઊભા થો.
હવે ખેતર અમારું નહીં, કેમ ઊભો થતો નહીં?
એટલે તારું ચોકા માં મારી તાને હું કીધી તું?
ઊભો તો તારું ડોહાનું હો. જીરો અમે રાખેલું હો, નોમ કરાવી દીધું હો. તારો કશો ભાગ ભાગ તમારા બે હો ના.
આ મારા ખેતરમાંથી માટી નહીં જવા દઉં.
અમારા છે તો માટી નહીં લેવા જવાની.
ખેતર તો આપણું હોય.
તું
અમારું ખેતર ભાગ ભાગ
હા પપ્પા,
ચપચપ કરે ને ચોપલી.
મળશે નહીં.
તું બહાર લે.
તમે નેકળવાન કરો.
ખેતર તો અમારું હોય.
તારે
તો કે વાત કરે તે
તું આમ નેકળવાન કર અને તું બે આમ હેડવાન કર.
યાર, આ દારૂ પી ધંધા કરતો આખો.
એ નહીં, ડોશીએ
યાર, યાર,
ખેતર મારું નોમું કરેલું હો.
ભાત તંદાઈ પાડ્યા.
વાપર
હા, તમારું હાનું હોય ખેતર.
તમે હા,
વાપર વાપર. હું કીધું તું માં મારી એ વખત
શું કીધું તું?
એક વાર તમારા બાનું, એક વાર અમારા બાનું.
કે એક વાર તું આવશે.
પણ હું પૈસા આલ્યા તે લાય મને 2 લાખ રૂપિયા
તો
તો નહીં
આલ્યા.
પૈસા આલ્યા? કોના પૈસા આલ્યા?
કને પૈસા આલ્યા?
હા, બતાવો, લાવો,
તારે લખેલું જ છે, નહીં લખેલું?
લખેલું જ છે ને.
લખેલું લાવો.
આ પૂછી તો પ્રિયંકા, લખ્યું ને?
બોલતા નહીં લાગે, લાફો જમરે
લે હે તારા જે કેટલી જઈ હો થપ્પડ
હોભળ્યું?
તારા વચ્ચે નહીં બોલવાનું.
તો મડે નહીં.
હેડ ઓમમાં
ના ના, તારા
આ
તારી મનમાં
એ ડોહા,
તારી કાચી થાય એના
તે કાચી તો હકત થતી, કાચીને મારું હું તો
ના જો, હા, જે તારે તો પેલા
કાચી માર, કાચી માર, કાચી માર,
લે રહેવા દે લે.
ના ના
કાચી માર. અરે રવા દે લે. તારી છોરી કાચી મારે છે, કાચી મારે જાય, ખબર નહીં પડતી ને. ના કરું હું એની. હા, તો ડોશી જોઈને પકડી ના.
ઓય,
પેલો ટ્રેક્ટર નીકળી ગયો.
ઓય,
અરે ડોશી, પેલો ટ્રેક્ટર નીકળી ગયું. બહાર ટ્રેક્ટર. અલી તો કાચી ડોશી મરી વખત કઈ જાય હ.
તું તો આખો દાડો ફરતી જા.
તો ક્યાં ફરતી હોય હો હવે?
તારા
મારા
છોડી છોડી નોખી દે હમણાં. એ મારા છોડી.
કરી નાખી દે.
છોડ, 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 તો મારી બહેની પકડી, છોડ, છોડી આમ આગો રે, આગો રે.
માન લે
અને આ મને ખબર નહીં પડતી. આ ભત્રીજા છોડી દે ને, મારા મારી પર છોડી.
તું લે આવું હો, આવું હો.
હા, જમીનમાં ભાગ લેવા આવ્યો હું?
જમીનો ભાગ લે, જમીન.
હઈ, ઊભી થા.
હે, વાપી જો હું તો. ઊભી રે, ઊભી રે. છોડ, છોડ, છોડ.
બે ચાલી,
ડોહા, તો હું તને કહું, ખબર, તું મારો મોટો ભાઈ એટલે કે બધું તારા મારું હડપી લેવાનું. હા, તો આવું લીધું.
તો લીધું હો. વ્યવહારમાં તો રહેવું પડે.
આ વારે મારા બાપાનું આવ્યું એટલે કે ખાતર ના ભરાવવું પડે, એટલે તું આ માટી ભરાઈ દીધી. હા, અને એમાં તારું ઘર બનતું હોય ને તું ભરાય તો સારું હ.
મારે મારા ભાઈબંધનું ઘર બનાવવું પડે તો હું મારા ભાઈબંધનું ઘર જો
એટલે શંભુનું બને. હા, તો તાર ભાઈ બના લીધે મારા સીધામાં તાર માટી લેવાની આવે. હા,
હું તો માટી બે થોડું જોવું લેવી પડે.
બે ટોલા જોવો તો અને છોડીને હું સંસ્કાર આલે પેલા લઈને આખો દાડો ફરે. હા, પૂછી જો છોડીને તારી.
હા, નહીં ફરવા જતા લઈને ફરું થોડી.
કોઈને ને કોના લઈને પડી
હારું, ખોટી ખોટી વાતો કરે નહીં.
જુઠ્ઠું બોલી,
હા,
આ તો વાતો ઉડાડો ખોટી ખોટી.
જુઠ્ઠું બોલી.
દારૂ પી પીને બક બક કરે હું
પેલા ગદ્દા લઈને ફરતી હોય, કાલે ફરતી હતી, હેડ હેડ
યાર યાર
આખો
હતી,
તારા જોડે તો
દાડો.
કાલે
ચેટલી જઈ ઓમ તારા
હા, દારૂ પી
કાલે ફરતી હતી લઈ લઈ,
હ જો ને
અને હું દારૂ પીવું?
કાલે ફરતી હતી, નથી ફરતી
હોવા યાર
મને
રકમ થાપડ બનાવવા.
હોવા અમારે કાચી થાય એટલે ભડકો કરવો
તમારો છોકરો
ના ના, હેડ હેડ હોય
ખબર નહીં તો
દારૂ હો.
આઈ જા હાથે.
તારે હું
તે ફરવાનો છોકરો દારૂ હો, ભાગ લેવાય હો.
ઓય ભાઈ, તું જેસીબી ચાલુ કર અને આને ઊંચો કરીને પસાર. તું તો 10 લાખ રૂપિયા મારજો લેજે. 10,000 રૂપિયા હું તને આલું હેલ.
હા,
લાખ રૂપિયા તો નહીં પણ 10 લાખ 10,000 હું આલું તને. હા, તું ભાઈ જેસીબી ચાલુ કર.
હા,
ઓના તો
આવ નાખો નાખો.
ભાગ આલો પડે. હા,
ભાગની જો માફારો હતો.
તો મને હું પકડી રાખી.
ભાગ
ભાગ અંદર. ચાલુ કર લે ભાઈ, ચાલુ કર. 10,000 માં જોઈ લેજે. ચાલુ કર. કર અંદર. એ લાય, ઉભો રાખ ભાઈ, ઉભો રાખ, ઉભી રાખ. એ લાય, એ ડોશી છોડી લાય, છોડીને નાખો અને ઉપાડી નાખો પેલા મનુલિયા વાળા ઓમ નાખો. ઊંચું કર ભાઈ, ઊંચું કર, ઊંચું કર, કર, ઊંચું કર. લે, તું કર, આ ઊંચું કર, ઊંચું કર, ઊંચું કર, કર ઊંચું, કર, કર ઊંચું, ઊંચું કર. એ મન તો છોડ, એ મન તો છોડ. એ ભાઈ, મન તો છોડવો તો તારે. કર ઊંચું કર. જો ડોશી, હવે ખબર પડી નહીં ને. આ ડોશી વાય બતાવ તને. કર. જો. આ જવા દે ભાઈ, હવે આગળ જા દે. ડોશી આગી દે તું. આવા દે આગળ, આવા દે. એ ડોશી તું આગી દે, પેલો મરી જશે. તું આગી દે. આવા દે, આવા દે. અહીં પેલા ખાડામાં નાખી દે. નાખી દે પેલા ખાડામાં. ઘેર ચોરને ખબર પડે. નાખી દે. બસ, લેતે નાખી દે હવે. નાખ, ઊંચો કર, નાખ. ઊંચી નાખ, ઊંચી નાખ. નાખી દે. આવ. પછી નાખ. પછી.